ભાવનગર જિલ્લાની પાલીતાણા તાલુકાના વાળુકડ ગામે આવેલી નામાંકિત લોક વિદ્યાલયમાં સગીરા સાથે રેપના બનાવનો મામલો સામે આવ્યો છે. પાલીતાણા તાલુકાના વાળુકડ ગામે આવેલી નામાંકિત લોક વિદ્યાલયમાં સગીરા સાથે રેપના બનાવનો મામલો વાળુકડ સંસ્થાના ગૃહપતિનું ફર્ધર નિવેદનમાં નામ ખુલતા ચકચાર મચી ગઈ હતી. માત્ર પંદર વર્ષની સગીરા સાથે દુષ્કર્મની ઘટના બની હતી, જેમાં પોલીસે ગઈકાલે ગૃહપતિ રાઘવ ધામેલિયાની ધરપકડ કરી છે. સંસ્થાનું સંચાલન કરતા નરાધમ ગૃહપતિ રાઘવ ધામેલિયા પર પાલીતાણા પોલીસે કાર્યવાહી કરીને જેલ હવાલે કર્યો હતો. સમગ્ર બનાવમાં વાળુકડ લોક વિદ્યાલયમાં જ રેપની ઘટના બની હતી. વિદ્યાના મંદિરમાં આ પ્રમાણેની ઘટના સંસ્થા માટે કલંકિત બની છે. આ જ બળાત્કારની ઘટનામાં પોલીસે ત્રેવીસ નવેમ્બરે ગુનો નોંધી પોસ્કોની કલમ નીચે વિનુ મિસ્ત્રી નામના શખ્સની અટકાયત કરી હતી. ત્યારબાદ તપાસમાં રાઘવ ધામેલિયા, જે લોક વિદ્યાલય સંસ્થા ચલાવતો હોય અને સંસ્થાનો મુખ્ય વ્યક્તિ હતો, રાઘવ ધામેલિયા વિરુદ્ધમાં પોલીસે પોસ્કોની કલમ નીચે ગુનો નોંધ્યો હતો.
પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનમાં વાળુકડ લોક વિદ્યાલય સંસ્થામાં ધોરણ દસમાં અભ્યાસ કરતી એક સગીરા ઉપર બળાત્કારની ફરિયાદ નવેમ્બર બે હજાર ત્રેવીસમાં નોંધવામાં આવેલી હતી. આ ફરિયાદમાં વિનુભાઈ મિસ્ત્રી નામના એક શખ્સની અટકાયત કરવામાં આવેલી હતી. તપાસ આગળ વધતા ફર્ધર નિવેદનમાં રાઘવભાઈ ધામેલિયા નામના એક વ્યક્તિનું પણ નામ ખુલવા પામેલું હતું. રાઘવભાઈ ધામેલિયા ગૃહપતિ તરીકે ત્યાં કામ કરતા હતા. આ રાઘવભાઈ ધામેલિયાની કાયદેસરની અટક કરી અને તપાસ આગળની દિશામાં વધારવામાં આવી રહી છે.
સાહેબ, રેપની ઘટના ક્યાં બની હતી?
જે પ્રમાણે ફરિયાદી જણાવે છે એ મુજબ, જે એ અહીંયા વાળુકડની લોક વિદ્યાલય સંસ્થામાં ભણતા હતા એ દરમિયાન રેપની ઘટના બનવા પામેલી હતી.
સાહેબ, આનું ડેઝિગ્નેશન શું છે જે રાઘવભાઈ?
રાઘવભાઈ ધામેલિયા ગૃહપતિ તરીકે કામ કરે છે.
Gautam Goswami, A B C news Gujarat, Palitana.